હવે લાગો જોર માં દાહોદ માં જયારે આ કર્યું ત્યારે મને બે ચાર પત્રકારે પૂછ્યું કે કે આદિવાસી સમાજ આ શું કરે ખોડી લખાયે કામ કોણ કરે આદિવાસી કરે પહેલા તો આદિવાસી સમાજના સાંસ્કૃતિક કાર્યક્રમ માટે ગામના સરપંચ વિપુલભાઈ અજયભાઈ કુંજનભાઈ તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન લગભગ અમે ડિસેમ્બર મહિનાથી આ કાર્યક્રમ કરવાની વાત ચાલુ હતી અને આજે આ કાર્યક્રમ પૂરો પાડ્યો આપણા સૌના આદરણીય એવા મોહનભાઈ આપણા સૌના આદરણીય એવા ચેતરભાઈ પ્રદીપભાઈ મહેતા સાહેબ તમામ આગેવાન શ્રીઓ કલ્પેશભાઈ રમેશભાઈ ડોક્ટર નીરવભાઈ અને તમામ યુવા દોસ્તો મિત્રો લગભગ મહુવામાં અત્યારે અન્ય સમાજના લોકોનો આતંક ચાલે છે એવું લાગે ચાલે છે ને આ બેનો ખબર છે અંદર એક નાનકડી ધોરણ ભણતી છોકરી અને એની છેડતી કરે અને ત્યાંના આગેવાનો એમ કે આનંદભાઈ આપણે ત્યાંની દીકરીની છેડતી કરી મેં કહું તમે બંગડી પહેરેલી છે કે જેને છેડતી કરી એના કપડા ઉતારી લેવ બીજી વાર વાત આવી કે ગોપળા ગામ માં આપણા શૈલેષ ભાઈ ને બીજા એમ મારી એમ ગઈ મેઘું ક્યાં સુધી માર ખાવાના એને પકડીને મારો અને આપડા સમાજ ના પોલીસ વાળા બે જણ ને પકડવાના નહિ એમ ગઈ

અને અત્યારે કાકરિયામાં સુરત મહાનગરપાલિકા વાળા એજન્સી વાળા એને ખબર જ નહીં મળે કે આ કાકરિયા નથી આ સમગ્ર આદિવાસી સમાજને તમે ગંદુ કરવાનું કામ કરેલું છે અમે ત્યાંના મ્યુનસિપલ કમિશનર ને કીધું કે જોવા તમે આ જો કચરો ઉઠાવશો નહીં

તો આ કાકરિયાની લડાઈ માત્ર અજયભાઈ અને સરપંચ અને ગામના લોકોની નથી આ તમારી મારી ફરજ છે આપણી જળ જંગલ જમીન બચાવવાનું એને પ્રદૂષિત થતું બચાવવાનું કામ આપણું છે કેટલાક લોકો ભાગલા પાડતા હશે પરંતુ મોહનભાઈ જેવા બીજેપીના ધારાસભ્ય બી નીકળવા જોઈએ જે અમારી હાથે આવીને બેહીને વાત કરે અને મંચ પરથી આવીને એવું કે હું સમાજ ની સાથે છું એવું પેલા જૂઠાલાલ ને બી શીખવું પડે અરે આખા ગુજરાતમાં આદિવાસી સમાજમાં બે તો લડતા છે હવે પેલો પેલો પોપટ જૂઠાલાલ એમ કે

આજે આદિવાસી સમાજના દાખલા મેળવવા હોય તો આપણે કપરા ચઢાણ ચડવા પડે છે આપણા સમાજનું પ્રિમિટિવ ટ્રાઈબ જેને આપણે હળપતિ સમાજ કહે વારલી સમાજ કહે નાયકા સમાજ કહે આદિમ જૂથ એમને દાખલા લેવા માટે દાખલા નથી મળતા તો એમનું શિક્ષણ એમણે લઈ લીધું છે શિક્ષણ નથી આપતા આજે આખા ગુજરાતની વાત નહીં કરું આખા દેશમાં આદિવાસી સમાજનું જળ જંગલ જમીન લૂટવાનું દરેક આદિવાસી આવું જોઈતું હતું દરેક ધારાસભ્ય દરેક આદિવાસી સંસદ સભ્ય આવું જોઈતું હતું અને અમારા પ્રશ્ન નો પણ જવાબ એમણે આપવો જોઈતો હતો ગોપળા ગામ

આપણા લોકોના વિસ્તારમાં આપણા સમાજની વચ્ચે આવીને મારી એક બેનને છેડતી કરે એટ્રોસિટીની એકની કલમ એને લગાવી છે આપણને દરેક રીતે છૂટા કરવાનું ષડયંત્ર લોકો કરી રહ્યા છે એ પરપ્રાંતિક સમાજ હોય કે અન્ય સમાજ હોય મોહનબાઈને કહે તમે તો દોરિયા ચેતરબાઈને કહે તમે તો વસાવા કુંજનબાઈને કહે તમે કુકણા

કોઈ બી અધિકારી બહાર આવીને આપણને ગભરાવાની ડરાવવાની વાત કરે ભાઈ તમે તમારા વિસ્તારમાં જઈને ગભરાવજો ડરાવજો અમારા વિસ્તારમાં આદિવાસી સમાજ જાગી ગયા છે અને આપણે ખાલી આદિવાસી સમાજ નો અભિમાન ગર્વ લેવા માટે નથી આપણે એના માટે છે કે આપણી લાખો બેનો સવારમાં ઊઠે

નાખવું માત્ર આદિવાસી સમાજ જ કરે છે પછી ની ગાંઠે તો અમે તો તૈયાર જ છે પિક્ચર જોવા માટેની પિક્ચર લડવા માટે અમે તૈયાર છે આપણા યુવાનોને જેમ બને તેમ ભણતા શીખવો શિક્ષણ લેતા શીખવો ઉચ્ચ શિક્ષણમાં જવો જોઈએ અને એક ગંભીર ચિંતા આપણા વિસ્તારમાં છે વ્યસનની ચિંતા છે ડ્રગ્સની ચિંતા છે ઓફિનની ગાંજાની ચિંતા છે અને એની સાથે સાથે કેટલાક સમાજના દલાલો આપણી દીકરીને કચ્છ અને કાઠિયાવાડમાં પરણાવે છે એ બંધ કરવું પડશે આપણે આપણી દીકરીને આપણા વિસ્તારમાં કોઈ વાત દલાલ હોય તમને નામ આપજો આપણે એને સમજાવવાના છે આપડી દીકરીને કચ્છ અને કાઠિયાવાડ નથી મોકલવાનું આપણી દીકરીને આપણે અહીંયા જ રાખવાની છે હવે મને થોડી કુ તમે સંગઠન બનાવ્યું છે ને એની પાસે જવાનું છે પાણી ચોર્યું છે એની પાસે જવાનું છે જમીન ચોરી છે એની પાસે જવાનું છે જંગલ ચોર્યું એની પાસે જવાનું છે ખનીજ ચોર્યું એની પાસે જવાનું છે જવાબ માંગવાનો છે કે અમે બસ અમે અમારું જળ જંગલ જમીન ખનીજ આપવાના નથી નથી અને નથી ખૂબ મોડું પણ થયું છે પરંતુ તમે સૌ ઠંડીમાં બેઠો છો ખૂબ સરસ કાર્યક્રમ ચાલી રહ્યો છે તમે મને આમંત્રણ આપીને જે બે બોલ બોલવાની તક આપી એ બદલ સૌનો આભાર જય હિંદ જય ભારત જય જોહાર